હે મયંક ભોદા, કિધર જાના હે તુજે?
દાદાને ઘેર જવું કે મેં
પિયર જવું છે પાછું. એક જાય છે મિત્રો અત્યારે અગિયારસ કરવા, ભીમ અગિયારસ કરવા, કેરી ખાવા કે બતા આજે દાંત કાઢે, મલકાય છે ધીમે ધીમે, એવું છે.
હાલો
ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ છે શનિવાર, તો છે હનુમાન દાદા. તો હાલો આજે આપણે મસ્ત જાગી મેં ક્યાંના જાગી ગયા છે એમ તો વ્લોગ અત્યારે નવ સાડા નવ ચાલુ કર્યો છે. અને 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 ભાભી તો અહીંયા આમ હાલાત આવે છે. આ હમણાં તૈયાર થઈને ગયા હતા બે દિન પછી તમે જોયું છે પાછા ત્રણ ચાર દિવસ પાછા પગ ભાગે છે. તો હે મયંક ભોદા, કિધર જાના હે તુજે?
દાદાને ઘેર જવું કે મેં
પિયર જવું છે પાછું,
હમણાં ક્યાં ગયા? એટલે મારી બેન નથી પાછા આવી
એવું છે. તમારા મમ્મી પપ્પા તો આવ્યા છે
ગયા.
બધા? એક જાય છે મિત્રો અત્યારે અગિયારસ કરવા, ભીમ અગિયારસ કરવા, કેરી ખાવા કે બતા આજે દાંત કાઢે, મલકાય છે ધીમે ધીમે, એવું છે.
હાલો
સર સર ઓડિયન્સને કહેતા જાવ હું
હમ શું કહેવાય કે
હું કેવું ને હજી તો ખબર પડતી નથી અમારા ભાઈ. હે દીકા કે અમે જઈએ છીએ એમ ભીમ અગિયારસ કરવા એમ.
હાલો દોસ્તો, અગિયારસ કરવા જઈશ,
હમ
પાછા વહી આવીશું. જેવા જઈએ પાછા
એ તો અહીંયા આવવાનું હોય ને, ક્યાં જવાનું?
કે તમે જેવા જઈએ પાછા.
બોદા હાલ આમાં બસો ફોટો દીકા આમ જ ફરી ગયો. આ આ હાલો તો મમ્મીને પણ અમારે ડોઝ દેવાનો છે ઇન્જેક્શનનો, હારે પણ લેતા જાય બસ સ્ટેન્ડે. ચાલો મમ્મી, હાલો હાલો ઇન્જેક્શન મારવાનું જવું. તો મિત્રો હવે કુપાલ એકલો હું તો મમ્મી એમ કહે છે તો અમે એ પછી અમે જાશું ઇન્જેક્શન મારવા. અત્યારે ભાભીને મૂકતા દસ વાગે બસ વહી જશે. હાલો હાલો બસ સ્ટેન્ડ પહોંચી ગયા. બસની વાટ જોઈ છે. મમ્મી દીકો અહીં બેઠો છે. દીકા પોદા અગિયાર કેરી ખાધી જાજી હો.
મેં જેમ બોલા આ દાદાને ઘણી ખાઈ લીધી ના થોડી ખાઈ
ના બોહડીઓ બોલાવી દેવાનો હોય ને. જાવશો કેરી ખાવો તો કેરી ખાવો ને, ભીમ અગિયારસ કરવા તો.
એવું છે.
હા કા પોદા એ આ બધા માણસોનો જોવો છે મિત્રો, એ ના ધ્યાન. ચાલો બસની વાટ જોઈ. અત્યારે દઈ દો મિત્રો. હવે જોજો લાય હાલ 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 હાલે.
ગરમી થાય છે, પલ્લી ગયો આજ તો.
હાલે લઈ લીધા મિત્રો. હાલો બસ આવી ગયો મિત્રો. હવે જાય છે અમારા ભાભી. બસ કેટલું પબ્લિક છે તો હાલો આપણે ઘરે ભાગી મમ્મી દવાખાના લઈ જવાના. હાલો ઘરે આવ્યો, મમ્મી કેમ કહે છે કે આપણે હવે સાડા અગિયાર જઈશું, નથી વાડી વ્યૂ જવાય અત્યારે રાંધી લે મમ્મી. કા મમ્મી એમ કરું?
એમ જ ને પછી અહીંથી પાછું આવું ને અહીંથી પાછું જવું.
મારે અગર બેંકે જવાનું હતું,
કેમ?
કેવાયસી કરવા, આધાર કાર્ડનું બધું
આધાર કાર્ડ નું કેતા તાર બાપુ શું કરવાનું?
જવાનું હતું. હવે આપણે વાડીએ જવાનું થયું મિત્રો, ટાઈમ નથી રહેતો મારે ડેલી.
બપોર
ચાલો હવે છે ને મમ્મીને રંધાઈ ગઈ છે બધું. હવે જઈએ આપણે દવાખાને, નાથી વાડીએ જ પણ જવાનું છે. અને આ ડોઝ મારવાનો છે, પંદર તારીખ લખી છે, તો પંદર તારીખ લખી છે.
છે.
હાલો હાલો લઈ લો હાલો. હા મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ હવે દવાખાને. દવાખાને પડી ગયા ને આજ તો બહુ પબ્લિક બધું લાગે આમ તો ગાડીઓ ગાડીઓ પડી છે. ચાલો ફટાફટ મમ્મી લઈ જશે મારા પાસે રિટર્ન મળી. હાલો અંદર તો વિડીયો ઉતારવા દેતા નથી, શું વાંધો હોય નહીં, અંદર શૂટિંગ નહીં કરવા મને એમ કે. ચાલો ઇન્જેક્શન મરાઈ ગયું છે, મમ્મી મરાઈ ગયું.
મરાઈ ગયું ભાઈ, મીટિંગ હતી થોડી વાર લાગી.
અંદર મીટિંગ છે મિત્રો, એટલે કાર્યક્રમ જેવું છે એટલે વાર લાગી ગઈ થોડી. તો મિત્રો હાલો મોટર ચાલુ કરી દીધી છે કુવાની. ડાળનું પાણી વી ગયું મિત્રો, કહેતો હતો ને પપ્પા ખબરમાં કહેતા ડાળનું પાણી વી ગયું છે. મારા કુવાનું પાણી બહુ આવ્યું છે, જો આ કુવાનું છે. હવે છે ને આમાં જવા દેવાનું છે મારા માંડવી, કોક કોક માંડવીમાં નીકળી પણ ગઈ છે, તમને બતાડું. જો અહીં જો કોક કોક માંડવીમાં નીકળવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો વરસાદ પડી જાય ને ભગવાન તો મસ્ત ઉગી જાય એમ છે. મમ્મી આમ નાકા વાળા, મેં મોટર ચાલુ કરીને ફરતે હવે બધે પાણી જાય છે. જો વાહ બો હે બળદિયો પાઈ લો, હાલો પાઈ લો મિત્રો. મમ્મી પાણી તરીકે જાવ બાદ થોડું પાયતા હું પણ નાહી નાખું, પછી મમ્મી નાહી નાખશે. તો ફટાફટ હું પેલા નાહી નાખું. હાલો નાઈને ધોઈને મસ્ત મળી. હાલો હવે અત્યારે પાણી જો ધબધબાટી જાય છે અમારા ફરતે. હાલો ફટાફટ નાહી નાખું મિત્રો. હાલો મમ્મીએ પણ નાહી નાખ્યો, મેં તો ક્યારનો નાઈને ફ્રેશ થઈ ગયો છું. મમ્મી પાણી વી ગયું ને,
ક્યાંય આવતું નથી પાણી.
પાણી અહીંથી વી ગયું મિત્રો. તો અત્યારે હમણાં કુવામાં થઈ રહ્યું, ડાળમાં તો આવતું નથી. બે વાર મોટર ચાલુ કરી, એક જરીકે ન આવ્યું. તો હાલો ઘરે ભાગીએ, ભાગવું પડે ને મિત્રો. નાવાનું ધોઈને ફ્રેશ થઈ ગયા અને વાડીએ કુંડીમાં નાવીને મજા આવી તો ક્યાંય મજા ન આવે. એ પડારી અંદર પાણી મજા આવે, ઘરે ગરમ પાણી આવે, બહાર નીકળે તો ઠંડુ શરીર થઈ જાય. અને પાણી પાછા પાણી અંદર પડીએ તો પાછું એવું ગરમ ગરમ પાણી મજા આવી જાય. ચાલો હવે થોડી વારમાં ઘરે જઈ, મમ્મી થોડા ટી શર્ટને ધોઈ નાખે ને એટલે ઘરે જઈ.
મિત્રો હજી ઘરે ન ગયા તો ડાયરેક્ટ ભાઈનો કોલ આવી ગયો કે લે તું ઓર્ડર આવ્યો છે કે કાંઈક પ્રોડક્ટ કાંઈ મંગાવી છે, શું મંગાવ્યું મને તો ખબર હોય, ઘરે જઈને ખબર પડે. અરે વ્યવહાર આપણે જોયેલા ભાઈ શું મંગાવ્યું છે, મેં તોડ્યું તો ખરા, દેખાય તો ગયું છે શું મંગાવ્યું છે, તમે જોવો. ઓહો ઓહો, બૂટ મંગાવ્યા છે ભાઈ, બૂટે ભાઈ ભાઈ
એનો બૂટ કેટલાનો એ બૂટ?
બસો લગભગ કેટલા ચોત્રીસ. હા
બસો ચોત્રીસ.
મિત્રો બસો ચોત્રીસના મંગાવ્યા છે આ બૂટ, મસ્ત છે એમ તો.
અહીંયા પીડ્યા, ઓલા માથે પીડ્યા, બૂટનો તો પાર નથી.
મારે મંગાવવા બે ત્રણ જોડ પડ્યા તો હજી એકાદા મંગાવી. મિત્રો અમારા ચમારડી ગામમાં ઘોમઘાર વાદળા થઈ ગયા છે, કાળા ડંબર વાદળા થઈ ગયા છે, પણ વરસાદ નથી આવતો, એનું શું કરવાનું? તમે જોઈ શકો છો, સમજો આવા મસ્ત વાદળા છે ને કુપાલી કુપાલને હિસકાવે છે ને આપણે જે ધાબા પર જોવા કેવો વરસાદ પડે છે, કેવા વ્યૂ આવે છે, બહુ છે. હા ભાઈ ફરતે વરસાદ છે, ફરતે વરસાદ વરસે છે, તમે જોઈ શકો છો, પણ અમારે વરસાદ નથી. જો છે ને ધબધબાટી ફરતે વરસાદ પડે છે. હા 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 પવન બહુ છે, મન લાગે છે ને અમરેલીને ધોઈ નાખું સારું કુંડલાની. અને આ હે ફુવારા પદ્ધતિ છે, તમે દેખાડું તો ફુવારા પદ્ધતિ કેવો મસ્ત ફુવારા થાય. તો તો મિત્રો અમારા મમ્મી બનાવવા મળ્યા રસોઈ. શું બનાવવાનું છે?
દાળ ચણાની ને અડદની ને હવે ચટણી ખાંડી લીલા મસાલા. તો ગામમાં જાય.
ચણાની ચણાની દાળ છે, અડદની દાળ અને મરચાં બધું મિક્સ નાખી હમણાં બનાવશે દાળ. અને આપણે જવાનું છે આ શનિવાર છે હનુમાન ચેટ તેલ ચડાવવા માટે, તો જઈએ. હાલો હાલો હાલો, જય કષ્ટભંજન દાદા, જય હનુમાન દાદા.
ટમેટા ટમેટો ની
એકવાર સાળંગપુર જવું છે મારા, મને નવરો તો કરો, મારે જવું છે ફરવા પાછું. હાલો
તારા બાપા વાડીએ કદાચ આપવા છે.
આપો તો આવે છે દરરોજ
આપો તો નહીં જજો ને.
ગામમાં આવી ગયા.
હા, એટલે તો
તો મિત્રો તમને લાગતું હશે કે આટલું તેલ આવે છે, ખાલી બે ત્રણ સાટા ઉતારે છે, બધું તેલ ક્યાં નાખતો હશે? તો મિત્રો જ્યારે તેલ વધે ને ત્યારે છે ને હું છે ને આની અંદર નાખી દઉં. આ છે કે નહીં, આ ગમે તે દીવો કરવા કામ આવે આપણે, એટલે છે જે વધુ તેલ હોય ને હું આમાં નાખી દઉં છું. હાલો આપણે ક્યાંથી આવ્યા છીએ? હનુમાન દાદા મંદિરથી હટાણું કરીને દૂધ ને એવું ખાલી લીધું, બીજું કાંઈ લેવાનું હતું નહીં.
અંદર ભૂલી ગયા.
તમે વાંથી યાર છીડ્યું ને, પણ કોની ભૂલ?
શું કરે મારી
બસ એમ એક્સેપ્ટ કરી લેવાનું, એક્સેપ્ટ એક્સેપ્ટ કરી લેવાનું, એક્સેપ્ટ એક્સેપ્ટ. હાલો મોળી દાળ છે મિત્રો, આમાં કંઈ વઘારવું નથી, વઘારવાનું ચાલુ છે આમ.
ગરમ છે.
તો હાલો ખાવા મોળી દાળ. અમારા મગનભાઈ છે જો કેરી લેતા આવ્યા છે. વાહ, કેટલાની કિલો?
સાડી આઠસો.
એ કિલો તો ખોખું સાડી આઠસો એવું ખોખું લાય અમને દે, લાય લાય.
નાલે
સમજો ભાગ પાડે મિત્રો, બે ભાઈ લીધી છે નથી કેરી, ખોખું એ ભાઈ રાખી ગયો.
હાલ રિંકલ આવું.
હે વરસાદ હતો બાબરા બાજુ. એ ચાલો મિત્રો કેરી હવે રસ બસ બનાવી. હાલો હાલો છે ને મસ્ત આપણે કેરી રસ બનાવવો છે. હું બનાવું છું દરરોજ કેરી રસ,
તો બનાવે રોજ રોજ બનાવે
રોજ નહીં, ક્યારેક ક્યારેક.
રોજ.
ભાઈ પણ બનાવે, ભાભી પણ બનાવે.
કે પીવામાં કેરી હોવી જોઈએ ને,
કેરીની
કેરી રોજ હોવી જોઈએ ને,
કેબિલિટી શું બોલતા? કેરીની
રોજ હોવી જોઈએ ને એમ
કેબિલિટી કંઈક બોલ્યા હતા.
કેરી.
હમ હું નહીં આમ કેબિલિટી કહેવાય ને શું કહેવાય ને, એટલી ટેવડ હતી, નામ નથી આવડતું મને. જવા દે હાલો જય ભાઈ. હાલો દાળ ખાવા, રસ રોટલી કા મમ્મી કેવો હાલો વાલું કરવા.
નાનો વાળું કરો.
હાલો મસ્ત ખાંડ બાન હવે આપણે લાંબા લોહ થઈ ગયા છે. હવે આપણે કરવાનું છે વિડીયો એડિટિંગ, શોર્ટ વિડીયોની એડિટિંગ કરવાનું છે, પછી લોંગ વિડીયો એડિટિંગ કરવાનું છે, બધું કામ કરવાનું મિત્રો. શોર્ટ વિડીયો પણ બનાવવું છે આત્રેથી. શોર્ટ વિડીયો દરરોજ સાંજના છ વાગે આવી જશે, જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો હાલો વિડીયો એને એન્ડ કરી નાખી, મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય.